રાત મિટાન સભામાં આજે રાજ્યપાલ શ્રીના પ્રવચનની ચર્ચા દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સરકારી વાવાહી કરે ઉછામત કરે પણ ગુજરાતના લોકોના જે આયાના પ્રશ્નો છે જે સમસ્યાઓ છે જે ચારે તરફ ફાઈ રહ્યા છે એના બાબતે એક શબ્દ પર હું ચાર જનતી આજે ગુજરાતમાં મોબો શિક્ષણ લીધા પછી લાખોની સંખ્યામાં युवाओंનો બેરોજગારી આ યુવાનો સરકારમાં ખાલી પદો માટે પડતી થાય એનો માટે લાખો સમય રાહ જોવી પડે છે એની પરીક્ષાને લાખો સમય સુધી તૈયારીઓ કરે છે પરીક્ષા યોજાય તો કે પેપર ફૂટી જાય અને હવે તો એચી પણ આગર વધીના ડબલ એનજી સરકારમાં સીધી આન્સર કી ક્લિક કરવામાં આવે અને આવી સ્થિતિમાં જ્યારે કોઈ યુવાન નોકરીએ લાગે फिक्स फिक्स पे पगार में कारण है आप समय समय अभी की की आप प्रथा कर्मचारियों कर्मचारियों हाईकोर्ट द्वारा 2012 आ ध्यान में चुका समान तो समान काम सामान मई तो बात ने समर्थन બડા ભારતીય જનતા પાર્ટી ની સરકાર યા કર્મચારીઓ ને કર્મયોગી તો કે છે એ કર્મચારીઓ નું શોષણ કરવામાં જે પણ પીછડ કરવા તૈયાર હતી અને એટલા જ માટે નામદાર હાઈકોર્ટ ના સુકദാશ સામે આજ ભારતીય જનતા પાર્ટી ની રાજ્ય સરકારે 2012 માં સુપ્રીમ કોર્ટ માં કેસ दाखल કર્યો આ દે 13 વર્ષ નો સમય ગાળો થયો હજુ સુધી આ સરકાર આ કેસ પાછો ખેંચવા માટે સંમત નથી

લાંબા સમય સુધી એક કોન્ટ્રાક્ટ પર કામ કર્યા પછી એને પણ સમાન કામ સમાન વેતનનો અધિકાર છે એ વાતને સુપ્રીમ કોર્ટે પણ સમર્થન આપ્યું પણ આપણી સરકાર માનવા તૈયાર નથી વિકસી ગુજરાતની વાત કરે ગ્રોથ એન્જિનની વાત કરે નંબર 1 ની વાત કરે પણ આપણોથી આર્થિક રીતે પછાત કહેવાયેલો બિહાર રાજ્યે હમણાં જ નિર્ણય લીધો કે એમના ત્યાજ ફિક્સ પદાર્માં કામ કરતા કર્મચારીઓ છે એનો પ્રોબેશન એટલે કે પિક્સ પેનો સમયગાળો બે વર્ષ હતો એનો ઘટાડીને 1 વર્ષ કરવામાં આવ્યો રાતમાં તો 5 વર્ષ છૂટી સોછળ કરવામાં આવે બિહાર જેવા પછાત રાજ્ય જો આવો નિર્ણય લઈ શકતો હોય તો સમૃદ્ધ કેવાતું ગુજરાત ડબલ એન્જિન વાળી સરકાર આ નિર્ણય સુકાવ ન એટલે એટલા જ માટે આજે માંગણી કરી છે કે ગુજરાતમાં પિક્સ પેમાં કામ કરતા નામે જે યુવાનો શોષણ થઈ રહ્યું છે બંધ થવું જોઈએ કોન્ટ્રાક્ટ ના આઉટસોર્સિંગ પ્રથાને કારણે एससी एसटी ઓબીસી વર્ષના લોકોને જે અનામતનો લાભ નથી મળી રહ્યો એટલા માટે ગુજરાતમાં कॉन्ट्रैक्ट आउटसोर्सिंग प्रथा नाबूत थवी જોઈએ ફિક્સ પેની પ્રથાપણ નાબૂદ થવી જોઈએ એવી માંગણી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષ તરફથી કરવામાં આવી છે